શિવ આરતી દ્વારા તો આપણે મહાદેવની કૃપા પ્રાપ્ત કરી અને હવે આજે આપને દર્શન કરાવીશું વેરાવળમાં મચ્છુંદરી નદીના તટે બિરાજતા 5800 વર્ષ જૂના દ્રોણેશ્વર મહાદેવના, કે જ્યાં અવિરતપણે ગુપ્ત ગંગાજી વહી રહ્યા છે અને શિવજીનો જળાભિષેક કરી રહ્યા છે. તો આવું જાણીએ દ્રોણેશ્વર મહાદેવ ધામનો મહિમા. દેવોના દેવ મહાદેવને પ્રિય વાર એટલે કે સોમવાર. ત્યારે આજે સોમવારનો દિવસ છે, તો આવો શિવત્વમાં લીન થઈને મોક્ષની પ્રાપ્તિ કરીએ. આજે આપણે દર્શન કરાવીશું ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં આવેલ દ્રોણેશ્વર મહાદેવ મંદિરના. આ મંદિરનું નામ અહીંયા દ્રોણ ગામ પરથી પડ્યું છે. મચ્છુંદરી નદીના વહેતા પાણીની નિકટ બિરાજિત છે દેવોના દેવ Mahadev. મહાભારત કાળ સાથે જોડાયેલ શિવાલયની ખાસિયત છે અહીં અવિરત વહેતી આ પવિત્ર જળધારા, જેનું ઉદ્ગમ સ્થાન આજ દિન સુધી કોઈ જાણી શક્યું નથી. કહેવાય છે કે મહાભારતના સમયમાં પાંડવોને શોધતા શોધતા તેમના ગુરુ દ્રોણાચાર્ય અહીં મચ્છુંદરી નદીના કિનારે આવ્યા હતા, જ્યાં તેમણે મહાદેવની ઉપાસના માટે શિવલિંગની સ્થાપના કરી હતી. શિવજીના જળાભિષેક માટે નદી પાસેની શિલામાં જ તીર માર્યું. દ્રોણાચાર્યએ પોતાની યોગ શક્તિથી આ સ્થાને ગંગાજીની ધારા પ્રગટ કરી હતી. તો આમ ગુરુ દ્રોણના નામ પરથી જ આ ગામનું નામ દ્રોણ અને આ ધામનું નામ દ્રોણેશ્વર મહાદેવ પડ્યું. એક બીજી લોકવાયકા મુજબ પ્રાચીન સમયમાં આ ધામ રત્નેશ્વર નામે ઓળખાતું હતું. દ્રોણાચાર્યએ પોતાના પૂર્વજને મુક્તિ અપાવવા માટે શિવજીના આ મંદિરે તપ કર્યું. એ સમયે શિવકૃપાથી આ સ્થાને ગુપ્ત ગંગા રૂપે આ નદી વહી.
દેવદારુ વનમાં ઋષિઓનો આશ્રમ હતો. ત્યાં નદી ન હોવાથી બધા ઋષિઓએ ભેગા મળી બ્રહ્માને પ્રાર્થના કરી. બ્રહ્માએ ગંગા, યમુના, સરસ્વતી, ચંદ્રભાગા, સરયુ, ગંદકી, તાપી, ગોદાવરી, દીક્ષા એવી આદિ નદીઓને આદેશ આપ્યો કે તમે સૌ દેવસ્થળ આગળ પ્રગટો. બધી નદીઓએ આદેશ મસ્તક ઉપર ચડાવી અને દેવદારુ વનમાં આકાશમાંથી વરસી. બધા ઋષિઓએ તેમને કમંડળમાં ઝીલી અને છોડી, એટલે તે ઋષિતોયા નદી કહેવાય. પણ જે ઋષિ, આ નદીનું નામ સાચું નામ તો ઋષિતોયા છે, પરંતુ જે ઋષિએ તેમને પ્રસન્ન કરી હતી તેમનું નામ મચ્છંદરનાથ હતું. આજે આ નદીને તેમની સમૃદ્ધિમાં મચ્છુંદરી નદી કહે છે.
ગુરુ દ્રોણની ભક્તિથી પ્રસન્ન થઈને Bholenath આ ધામે દ્રોણેશ્વર નામે પ્રચલિત બન્યા. આ મંદિરે સ્વયંભૂ જળધારાના જળથી દ્રોણ ઋષિના પૂર્વજોની મુક્તિ થઈ હતી.
આખા વર્ષમાં આવતા સોમવારના દિવસે અને ખાસ કરીને શ્રાવણ માસમાં આ મંદિરમાં ભાવિક ભક્તો નમન કરે છે. મચ્છુંદરી નદીના નયનરમ્ય વાતાવરણમાં આવીને તમામ શ્રદ્ધાળુઓ જાણે મહાદેવના નામમાં લીન બની જાય છે. રમણીય સ્થાનમાં બિરાજિત આ સુંદર શિવાલય પ્રાચીન કાળથી જ શિવભક્તો માટે આસ્થાના સ્થાનક સમાન બન્યું છે. Bhakti Sandesh, Sandesh news, Gir Somnath.